ઓફિશિયલ વેબસાઇટ પર આવ્યા બાદ આઈ ખેડૂત ગુજરાત ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. જે આ પોપઅપ શો થાય છે અહીંયા ક્લોઝ કરી લેશો. યોજનાઓ ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા ખેતીવાડી યોજનાઓ ઉપર ક્લિક કરવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો સ્માર્ટફોન, અહીંયા તમારે ક્લિક કરવાનું છે, જેનો લક્ષ્યાંક છે 16,584. અહીંયા તમે વાંચી શકશો. અરજી કરો ઉપર ક્લિક કરી દેવાનું છે. અહીંયા આ જે પોપઅપ છે વાંચી તમારે ઓકે ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અહીંયા ના ઉપર ક્લિક કરી આગળ વધો અહીંયા ક્લિક કરી દેવાનું રહેશે. નવી અરજી કરવા ક્લિક કરો, અહીંયા ક્લિક કરશો તમે. અહીંયા અરજદારનું નામ લખી દેવાનું રહેશે. ત્યારબાદ પિતાનું નામ અહીંયા લખશો. ત્યારબાદ અહીંયા અટક લખી દેવાની રહેશે. અહીંયા જાતિ સિલેક્ટ કરશો, પુરુષ અથવા સ્ત્રીના જેના નામે તમે ફોર્મ ભરતા હોય અહીંયા પસંદ કરશો. જિલ્લો, તાલુકો અને ગામ અહીંયા પસંદ કરી લેવાનું રહેશે. અહીંયા અરજદારનું સરનામું એ લખી દેવાનું છે, ગામ, તાલુકો અને અહીંયા જિલ્લો લખી દેશો. ત્યારબાદ તમારે એરિયાનો અહીંયા પિનકોડ લખવાનો છે. દિવ્યાંગ છો કે કેમ અહીંયા હા નાની અંદર તમારે જવાબ આપવાનો રહેશે. ઈમેલ આઈડી ફરજિયાત નથી. અહીંયા ખેડૂત કયા પ્રકારના છે, નાના મોટા, અહીંયા તમારે પસંદ કરી લેવાનું રહેશે. અરજદારનો મોબાઈલ નંબર અહીંયા એન્ટર કરશો. આધાર કાર્ડ નંબર અહીંયા એન્ટર કરવાનો રહેશે. જ્યાં કન્ડિશન છે એક્સેપ્ટ તમારે કરવાની છે વાંચીને. આ જે બધા ઓપ્શન છે અહીંયા તમારે જો લાગુ પડતા હોય તો તમે અહીંયા હા કરશો અથવા ના ઉપર ક્લિક કરી આગળ વધશો. ત્યારબાદ બેંકની ડિટેલ અહીંયા આપવાની છે, આઈએફએસસી કોડ અહીંયા લખવાનો છે. સો બેંક ડિટેલ ઉપર તમે ક્લિક કરશો એટલે બાકીની ડિટેલ ઓટોમેટિક ફિલ થઈ જાય, જેમ કે બેંકનું નામ, જિલ્લો અને બ્રાન્ચ અહીંયા તમારે સિલેક્ટ કરી લેવાની રહેશે. ત્યારબાદ અહીંયા ખાતા નંબર લખવાનો છે. ત્યારબાદ કન્ફર્મ ખાતા નંબર અહીંયા લખી દેશો. અરજદારનું નામ અહીંયા બેંક પ્રમાણે અને સરનામું અહીંયા તમારે બેંક પ્રમાણે લખી દેવાનું છે. ત્યારબાદ અહીંયા જો જમીન ધરાવતા હોય તો જમીન ધરાવું છું ઉપર ક્લિક કરશો. અહીંયા ત્યારબાદ જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરશો.
અહીંયા ખાતા નંબર તમારે પસંદ કરવાનો છે, ખાતેદારનું નામ પસંદ કરવાનું છે. અહીંયા રેશન કાર્ડ નંબર નાખી સર્ચ ઉપર તમે ક્લિક કરશો એટલે અહીંયા જે વ્યક્તિનું ફોર્મ ભરતા હોય એમનું નામ પસંદ કરી લેવાનું રહેશે. ત્યારબાદ કેપ્ચર ફિલ કરવાનો છે અને સેવ અરજી કરશો એટલે રજિસ્ટ્રેશન નંબર તમને જોવા મળી જશે. રજિસ્ટ્રેશન નંબર મળ્યા બાદ કોઈ જગ્યા પર નોંધી લેવાનો છે. ત્યારબાદ અરજી અપડેટ કરો ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા સૌથી પહેલાં અરજી નંબર તમારે એન્ટર કરવાનો છે. ત્યારબાદ ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર અહીંયા દાખલ કરી કેપ્ચર ફિલ કરવાનો રહેશે. સર્ચ ઉપર ક્લિક કરશો ત્યારબાદ તમારે કન્ડિશન એક્સેપ્ટ કરવાની છે અને ખાતા નંબર ફરીથી એન્ટર કરવાનો છે એન્ડ અરજી અપડેટ ઉપર ક્લિક કરશો. ત્યારબાદ સેમ જ રીતે તમારે અરજી કન્ફર્મ કરવાની રહેશે. જ્યારે તમે અરજી કન્ફર્મ કરશો, સેમ જ પ્રોસેસ અહીંયા રહેશે, અરજી નંબર, ખાતા નંબર અથવા રેશન કાર્ડ નંબર. ત્યારબાદ કેપ્ચર ફિલ કરી સર્ચ ઉપર ક્લિક કરી પ્રોસેસ આગળ કરી શકશો. ત્યારબાદ અરજી પ્રિન્ટ આઉટ તમારે કરી લેવાની રહેશે. આશા રાખું છું મિત્રો, આ વિડીયો તમને ખૂબ ગમશે. જો આ વિડીયો ગમે તો શેર જરૂરથી કરજો.